ચાલો બે મિનિટ લાઈવ આપણે વેલા કરીએ હો સાફ કરી ઓકે હાલો તમારા બધાના છોકરા સુઈ ગયા હોય તો સુડાઈ દો ન સુતા હોય તો બે મિનિટ એટલે વેલા કર્યું છે કે તમારા છોકરા ન સુતા હોય ને તો સુડાઈ દો હાલો હલોડા ગાઈને હાલો જલ્દી ફટાફટ હાલો સુઈ ગયા સાડા અગિયાર થઈ ગયા સાડા અગિયાર નું લાઈવ એટલા માટે રાખ્યું છે કે આપણે આપણા લાઈવમાં ગાળા ગાળી કરવાની હોય બરાબર આવી કડકડતી ઠંડીમાં પેલા છોકરા હોય એટલે હાડા અગિયાર દબ દબાટી હોય ની મને દે ભીખા દે ભીખા દે ભીખા દે લેન્ડ ફકીર ઓ લેન્ડ ફકીર હાલો જલ્દી બધા લાઈવ શેર કરો બે મિનિટ લાઈવ મેં વેલા ચાલુ કર્યું છે વેલા આવો જલ્દી લાઈવ માં આવો આવો જલ્દી ફટાફટ આજે મારે જોવું છે સાડા અગિયારે પણ લોકો જાગે છે એટલા માટે સાડા અગિયાર નો ટાઈમ રાખ્યો તો આજે હા લંડ ફકીર લંડ ફકીર હાલો હું લંડ ફકીર ને ઓલી સ્ટોરી બતાવું બધાને હાંભળ જોજો બધા એ લંડ ફકીર ને એમ હશે કે આ કીર્તિ આવું બધું મૂકશું ને એટલે બી અને લોડા ચેકી કેમ નાખ્યું આ ત્યાં ચેકી કેમ નાખ્યું બકા એ રાખને શું હતું એ આવું ચેકવાની જરૂર કે મને કોમેન્ટ બંધ કરો ને તમને મને વાંચતા ફાવે વાંચો બધા વાંચો હવે આવું બધું બનાવી બનાવીને એને એમ કે કીર્તિને હું બ્લેકમેલ કરો બ્લેકમેલ અરે લોડા તારી હાથ પેઢી આવે ને તોય ભોસડીના મેળે નો પડે મારા પુરાવા ગોતવામાં શું લોડા તારી હાથ પેઢી આવે ને તોય તને મારા પુરાવા નો મળે માદર ચોથ અને તું આ તે સ્ક્રીનશોટ બનાવ્યો હોય ને અને તને કાં તો કોઈ બનાવીને મોકલો હોય ને તું રેડી રાખજે તને ખૂબ જ જલ્દી સરપ્રાઈઝ મળશે ઓકે લાલા બહુ શોખ છે ને તને બહુ શોખ છે ને નવા સ્ક્રીનશોટ બનાવીને લોકોને બ્લેકમેલિંગ કરીને હે હે બ્લેક તને તારો ભગવાન પૈસા આપે તારો ભંગાર પૈસા આપે હે તારે કીર્તિ કીર્તિબટલભાઈ જોઈજો લોણા મારી પાસે આશા ન રાખતો તને જો જરૂર હોય હવે આની અંદર હું કોમેન્ટ ખોલું હાલો લખો આપ મેસેજ કેટલો આ મેસેજ સાચો બનાવેલો છે ખોટો બનાવેલો મારે પબ્લિકને રિવ્યુ જાણવા છે અને સમજો તમારા ભંગાર ને કેજો કીર્તિ પટેલે એક એક સ્ક્રીનશોટ જે મૂકો તો સ્ક્રીનશોટ હે એનું રેફર્સલ કરાવવા કીર્તિ પટેલ રેડી છે અને તમારા જે આ સ્ક્રીનશોટ છે ને એનું બનાવ માટે ઉપર લેવલે આ જવાનું તો આવી જ જજો અને તમાર ભંગારને ક્યો કીર્તિ પટેલ ઉપર કેસ કરી દે હવે તમને લોકોના લાગે તમાર ભંગારને ક્યો કીર્તિ પટેલે એક એકઈ સ્ક્રીનશોટ મૂક્યો હોય જે મેસેજીસના ચેટનો તમારા પૈસાના ટ્રાન્ઝેક્શનનો જો સ્ક્રીનશોટ મે બનાવેલો હોય અને હું ખોટી બોલતી હોય તો તમાર ભંગારને ક્યો મારા ઉપર ઓન ધ સ્પોટ એક્શન લે કેમ હું લાલા ઉપર એક્શન લેવાની છું હે લંડ ઉપર હું એક્શન લેવાની છું ને આ મેસેજ જોઈન કે એટલા માટે લેવાની છું કે તમે કોઈ પણ છોકરીનો આવી રીતના નંબર મૂકીને આટલી વળગર ભાષામાં તમે કોઈ વ્યક્તિ લખી ના શકો અને તું લખેસ તો લડાવું ચેકી કેમ નાખું એટલામાં હે એટલું ચેકી કેમ નાખું રખાય ને અને લાલા તને કા તો કોઈ બનાવી દીધો એને તું રેડી રાખજે તને જેને કોઈ મોકલો એને તું રેડી રાખજે બધાને રેડી રાખજે ઓ મારા વાલા ભૂખ મરાવાડા બોસડી નાન ગરમા કેટલી તકલીફ હશે હે હાય આટલી બધી તકલીફ છે લાલા આટલી બધી તકલીફ ઓર ઓર રે એ નાડી ફકીર તારા ઘરમાં આટલી બધી તકલીફ આટલું બધું તારા ઘરમાં ઓલો આવી ગયું છે હે ઓ આટલી બધી ગરીબી હો માય ગોડ આ લંડ ફકીરના ઘરે આટલી બધી ગરીબી હતી કે પૈસા લઈને બેઠો છે જે દાન દબાવીને બેઠો છે હે જે ઉપાડતો નથી ઘર બનાવવા માટે જેને કરોડો રૂપિયાનું દાન લઈ લીધું છે અને ભાઈ ને એક નામે દસ દસ ઘરના પૈસા ઉઘરાવા છે એવા પાસેથી પૈસા ખાઈને એને એમ કે કીર્તિ પટેલ ને ઉપર એને એમ હતું ભાઈ લંડ ફકીર ને કે આ કીર્તિ પટેલ મારાથી બીવે બોલા ભંગાર ને એમ કીધું તો જોયો જોયો હું લંડ ફકીર હો એમ હું લંડ ફકીર મને કીર્તિ પટેલ જવાબ ન પડ્યો ને મારાથી બહુ ફાટે હ બહુ ફાટ્યો આ બગડો આ બંગાર આ કજુ બંગાર હાચું હાચું મારેથી બહુ ફાટે યારી હું તમે વાત કરો છો લાખ મને મોકલી દો બાકી જોઈ દીર્તિશ એટલે એનો એમ હતો હું એટલા માટે જવાબ નહોતી આપતી કે મારે ટ્રેક ચેન્જ નતો કરવો મારે ટ્રેક ચેન્જ નતો કરવો કે હું આ લોડાને જવાબ આપીશ પણ ક્યારે સમય આવતા

તને મારા ભાઈ બંધોનાં નામ ન આવડતા હોય લંડ ફકીર તો તારા મારા ભાઈ બંધોના નામ હું તને બીજા ના આપું તારી સ્ટોરી લખવા મંડ હો એના સિવાય છે તરફભાઈ બીજી કોઈ વાત છે અને સમજો તારી બેનલી હે ને ઓઠ વગરની સાે ગા મામા નિશા શાની રે સા રે ગા મામા નિશા શાની રે

બાપુ કે મેં તો ઠોય કી બરાબર ની ભોસડી ની ને લીધી આડી નવડી ને બધી ઘોડી બનાવી બનાવી દે ભીખા દે ભીખા દે તારી મને લંડ ગાલે માં ચોદામણા એ ભોસડી ના તારી બાયડી તને કેમ મળી ખબર હે ને તારી બાયડી તને કેમ મળી ચોદીના હે લંડ ફકીર તારી બાયડીનું નું ક્યાંય થતું નતું ઈ ચાલુ ચીલા હતી આખા ગામના ના લોડા લઈને બેઠી હતી અને તારું ઘર ગયણું કર્યું ભાઈ તારું ઘર ગયણું થયું એમાં બેને ભાઈ હે લુખા તું કઈ કમાતો ધમાતો નતો માંડ માંડ તને બૈરું મળ્યું છે એને હે ઈ ચોદણીયું બૈરું આખા ગામના મોઢા મરાવી મરાવીને આવ્યું છે તારું બૈરું એને હાસઈને ભાઈ શું કોકડી બેઈ દીકરીનું નામ લેવા નીકળો છું વગર કારણોસર લે એક મારી બેનનું નામ આવડી ગયું છે ને તો ભોંસડીને લગ લખ જ કરે અરે મારી બેનને ફેર નહીં પડે ભોંસડીના તું મારી બેનનું નામ લખીશ ને તમારી બેનને જરીક ફેર નહીં પડે હ પણ હું તારી બેનની જે વાત કરું છું ને તું આય મારી પાસે હાથ ભોંસડી લે તમે લઈ જોઈ બાપુ ભાઈ ભોંસડીના કે તારી બેનને પૂછ્યાય જા હું ખોટું બોલતી હોય તો હ બની સાની રે મની સાની રે

ફેમિલી ઉપર જવાની એને કરી છે તો હવે પૂરી હું કરીશ અને સમજો તમને ખબર હે ને મારો સેટેલાઇટ મારું સેટેલાઇટ ખબર હે ને બસ ત્યારે લાલાને તો ખોટા પુરાવા ઊભા કરવા પડે એવા ખોટા સ્ટીલ ફોટો બનાવવા પડે પણ કીર્તિ પટેલને બનાવવા પડે એટલો તો આખા ગુજરાતને ભરોસો છે હા એટલો આખા ગુજરાતને ભરોસો છે લાંડ ફકીર હે ભોસડીનો

એ લોકો આપી જેવી એવી આહી રાણીઓ હતી એને આપ્યા છે બલિદાનો તારા જેવા લુખાય નહીં તારા જેવા લુખાય નહીં અને કીર્તિ પટેલ જેવું થાય તો કરી તો મેં કોઈને કીધું કે મારે તમને કાપી નાખવા છે ધોઈ નાખવા છે મારવા છે તોડવા છે આવી મેં એક કઈ વાર ફૂકાવી કરી હે એવી ફુગેરી કરી હે લોડાવો તાકા તાકાત એટલું બોલો ને

ચોયદા ચોઈદા ચોયદા ચોઈદા કરે છે મા ચોદામણી હે ભોસડી અને તું મને ચોલી કરવાની ભાઈ ઈ રિક્ષા જેવા હાલ તો મા ચોદામણી તારા થઈ ગયા છે આખી આખી રિક્ષા માં તને ચોદી લીધી ને ચૂત મારી તું મને કેવા આવી છું પીકી ચોદેલ હે હવે તને બહુ શોખ છે ને ભોસડી તો હાલ તું ઈ વયા પાછી કે તારા આવા હાલ કર નાખો છે ને તેમ કર નાખવા ને અરે પીકી ચોદેલ ના હે ભગવાન હોય તો એની માળા જપો ને તમે તમારા ભગવાન માટે માળા જપો માતાજી ને કે હે માં હે મારી માતાજી મારા ભગવાન ને બચાવી લેજે હે મારા ભગવાન એવું કયો તમારા ભગવાન ની આવરૂ તમારો જો તમારો ભગવાન ઈ ભગવાન જ હોત ને તો એને કયો હા હું આવી જાય અને તમારા ભગવાન માં થોડા હું એમ કહું છું કે આજે તમારા ભગવાન માં એટલા બધા સંસ્કાર હોત ને તો એને એક વિડિયો એવો બનાવ્યો હોત કે ભાઈ મારા માટે થઈને તમે કોઈ કીર્તિને ગાળો ના દો ઈ મારી કીર્તિની મેટર છે હા અમે જોઈ લેવું જે સેવા કરતા હોય ગરીબોને આવડા લૂતા હોય એના આટલા તો આટલા તો સંસ્કાર હોય ને હે હું વગર કારણોસર કોઈ ના વાંચવા ગઈ વગર કારણોસર હે લંડ ફકીર તારી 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 બેનને કેને લાલા એ લાલા એ કુકુ કુકુત્રા તારી બેનને કેને બકા કેતો બાપુ કે કે બોસડી ની ને કિસ કર મજા ગાંડે બહુ થાપા માર્યા હો બોસડી ની ને બહુ ગાંડે મારી તારી બેનને ડોન્ટ બી કા દે બી દે બી દે બી કા તો મનીસા સાડી ડોરે હે મનીસા રે સાદી રે મનીષા તું સાની રે

તમારા લંડ ફકીરી જેવા વાતો કરી કરીને બરાબર મેસેજ બનાવી બનાવીને તારે ઈ મેસેજ નો જવાબ જરૂર દેવો પડશે તે અને ભગવાન કરે વાહ મારા ઠાકર વાહ જય દ્વારકાધીશ હું તારી આ ભૂલની જ રાહ જોતી હતી હું તારી આ ભૂલની જ રાહ જોતી હતી કે તું ક્યારે ભૂલ કર અને થેન્ક યુ બકા જેની જે મારા દુશ્મન છે ની સ્ટોરી તું ચડાઈ દેશ મારે ચડાવવાની જરૂર જ નથી પડતી થેન્ક યુ તું મારા દુશ્મન ની સ્ટોરી ચડાવી દે વાહ ભાઈ વાહ બાકી સલ્યુટ જેવો બાકી ચડાવી દેજે બક્કા જો મારે જે કરવું નથી પડતી તું કરી દેસ મારા ભાઈબંધ હજુ તને નામ ન વળતો તું મને ફોન કરવો કાલે તને મારા ભાઈબંધો નામ આપું પણ લોડા કોકની બેનું દીકરીનું કરવા કરતા તારા ઘરમાં ધ્યાન રાખને હે તારી રાંડુઓને હાચઈને પાસો કે ઓલી જાહલ જાહલામ જાહલના બાપા પાઈ ગયો તો જાહલ અરે લોડા જાહલને પૂછે તારી બેન ની કહાની આખી આખી કેસે ઓ ઈ જાહલને પૂછજે બહુ જાહલને હેરાન કરી છે ને હે જાહલના બાપને બહુ કહેતા હતા કે તારી છોકરી આવી ઓળ પણ તું તમારું કરો ને તારી બેન ની સ્ટોરી આખી આખી જાહલ પાએ છે કે કેટલી રંડુડી છે ને તારી બેન અને કેટલાર ચાલુ હતી ને ઈ

મારે જયારે જાહલાર પ્રોબ્લેમ જોઈતા તું તો ત્યારે વચ્ચે આવ્યો હતો તારે હું બોલાવતી હતી ટિકટોક વાતની આ લંડ ફકીરને હું ટિકટોક સમય થી નથી બોલાવતી માં ચોદામણાને ને હે મારો ડખો હાલતો હતો ને તેની અંદર આવ્યો કીર્તિદાન વાળો કીર્તિદાન દેઠા વાળો ઈ ડખા આવ્યો વચ્ચે ઉલડી બહુ શોખ છે આને બહુ શોખ કોઈ પણ જગ્યાએ મગજમારી થતી હોય ને

એટલે તું હોય ને આ બધું રેવા દે જૂનું થઈ ગયું તું ભણ્યો શું ભણેલા ગણેલાને નત ખબર પડી જાય કે આ સ્પીડ શોટ ઓરિજિનલ છે કે નકલી છે ભણેલા ગણેલાને ખબર પડી જાય કે આ સ્પીડ શોટ બના અને આ તે લાલ કલરનું શું ચેકડા મારી દીધા હે લાલ કલરનું રખાઈ ને અને આ વ્યક્તિનો જવાબ તું દેવાનો રેડી રાખજે કે તને મોકલો કોને તને બનાય કોને આપ્યો કેમ આવું મારા માટે લખ્યું મારો નંબર ઉપર કેમ નાખ્યો આ બધા જવાબ તું રેડી રાખજે અને હું આ લીગલી કરવા માટે આ પ્રૂફ જોતી જોતીતી અને મને મળી ગયું થેન્ક યુ સો મચ અ તે તો બક્કા એ મારી એક બેનનું નામ આવડે છે તો બોસરીનો લખ લખત કરે છે લખ લખત કરે લે પણ બોસરીના તું લખે તો બધું હાચું થઈ જાય નથી બકાલું બોલ ને લોડા તું મારો દુશ્મન હતો હે તું મારો દુશ્મન થેલા લઈ હે મફતિયા મફતિયા તનકાલ કીધું તું ને ગામો ગામ જાસ તો તારી બાયડી જો ઘરે ઠોકા છે એનું ધ્યાન રાખ તારી બાયડી પાંચ જણા રોજના ના ઠોકી જઈશ ત્યાં ધ્યાન રાખ તારી બાયડી ને

કે કોઈ પણ જાતની છેડછાડ વિડીયો રેકોર્ડિંગમાં કરી હોય તો તમને છૂટ છે આ કીર્તિ પટેલ ઉપર કેસ કરવાની જાવ દો જાવ કર દયો મારા એક એક ઉરાવા ના હું એફએસએલ કરાવવા માટે ના રેડી છું પણ તમે જે મુકાર મારા માટે બનાવીને મૂકો છો ને એના એફએસએલ કરાવવા માટે